છે. અર્પણ, શું અપડેટ્સ હાલ ત્યાંથી મળી રહી છે? કારણ કે આખી રાત રેસ્ક્યુ ચાલ્યું છે, કેટલી ડેડ બોડીઝ ત્યાં પહોંચી છે, શું વિગતો હાલ ત્યાંથી પ્રાપ્ત થઈ રહી છે?
નથી એટલા માટે, કારણ કે જે લોકો હતા તે અંદર બચી શકે તેવી સ્થિતિમાં જ નહોતા. જેના મોત થવાના હતા તે ગત મોડી સાંજે થઈ ચૂક્યા હતા અને તેના પરિણામ રૂપે એક, બે, પાંચ, દસ, પંદર નહીં પરંતુ અઠ્યાવીસ લોકોની જિંદગી આ બેદરકારીના અગ્નિકાંડમાં હોમાઈ ચૂકી છે. અને તે બાદ જાણે કે ઘોડા નાસી છૂટ્યા હોય અને તે બાદ તબેલાને તાળા મારવાના હોય એ મુજબ આખું રાજ્યનું જે વહીવટીતંત્ર છે તે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. એટલે સ્વાભાવિક છે કે ખૂબ જ રોષ છે મારા તમારા સહિત રાજ્યના જેટલા પણ નાગરિકો છે તેમના મને ખાસ કરીને તો આ અગ્નિકાંડમાં જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, નવ જેટલા નિર્દોષ બાળકો હોવાની પણ પ્રાથમિક માહિતી છે. એટલા માટે હજી સુધી કન્ફર્મ નથી કે જે મૃતદેહો છે તેમની ઓળખ જ નથી થઈ શકી કે તે પુરુષ છે, મહિલા છે, યુવા છે, બાળક છે, કારણ કે જે પરિસ્થિતિમાં મૃતદેહોને ઘટના સ્થળેથી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પોટલામાં બાંધીને લઈ જવામાં આવ્યા, તેના પરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે કેવી સ્થિતિ હશે. બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તો મોડી રાત્રે પહોંચ્યા હતા, હાલ પણ ઉપસ્થિત છે. અને બસ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ જે છે તેમનો કાફલો પણ બહારની તરફ આવી ગયો છે. ક્યાંક આપણે કેમેરામાં તેમના વાહનોની જે અવર જવર છે તે જોઈ શકશું. બસ ગણતરીની પળોમાં મુખ્યમંત્રીની જે મુખ્ય કાર છે, આપ જોઈ શકો છો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે ટીઆરપી મોલનો આખો જે ઘટના સ્થળ છે ત્યાં પહોંચી ચૂક્યા છે. અને તે પૂર્વે સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓ છે, ભાજપના અન્ય હોદ્દેદારો છે, સાંસદ હોય કે પછી ધારાસભ્ય હોય તે અહીંયા પહોંચી ચૂક્યા છે. અને આપ જોઈ શકો છો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલમાં ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે, કારણ કે જે પ્રમાણેનો અત્યંત ગંભીર બનાવ છે, સમગ્ર રાજ્યના વહીવટીતંત્ર અને સરકારી મશીનરી ઉપર અત્યંત ગંભીર પ્રશ્નાર્થ સર્જાય તેવા આપ આ દ્રશ્યો છે. અને આપ જોઈ શકો છો મુખ્યમંત્રી ઉતરતાની સાથે જ જે ઘટના સ્થળ છે કે જ્યાં ખૂબ જ મોટા પ્રમાણમાં કાટમાળ પડેલો છે, જે આ પુરાવો છે કે ગઈકાલે મોડી સાંજે શું આખી આ કમનસીબ દુર્ઘટના સર્જાઈ હતી. કારણ કે જ્યારે ચિચિયારીઓથી તે મોલ ગુંજી રહ્યો હતો ત્યારે સૌ કોઈ અફરાતફરીના માહોલમાં હતા. એક વિડીયો દીક્ષિતા એ પણ સામે આવ્યો હતો કે જ્યારે શરૂઆતના તબક્કામાં આગ લાગી તે સમયે કેટલાક લોકો એમ બોલતા પણ સંભળાય છે કે ઉપર બાળકો છે તો તેમનું શું, એક પછી એક ધડાકા થઈ રહ્યા છે તેવી વાત પણ વિડીયોમાં કેટલાક લોકો બોલી રહ્યા છે. એટલે આપણે એ પ્રાઇમરી એક વિડીયો છે જેના આધારે અંદાજ લગાવી શકાય કે કેવા તબક્કામાં આગ અંદર પ્રસરી હતી અને જોત જોતામાં ગણતરીની પળોમાં જ આગની જ્વાળાઓએ આખો આ જે ગેરકાયદેસર ટીઆરપી ગેમિંગ ઝોન હતો કે જેને ઊભું કરવા માટે તંત્રના કોઈ પણ વિભાગની કોઈ પણ પ્રકારની મંજૂરી નથી, એટલે તે બાદ જે પરિસ્થિતિ સર્જાઈ, કરુણાંતિકા સર્જાઈ, તેનું આ પરિણામ છે. એટલે આપ જોઈ શકો છો કાટમાળના ઢગલા, એક કરતાં વધુ જેસીબી ગત મોડી રાતથી સતત અહીંયા દોડી રહ્યા છે. એટલા જ મોટા પ્રમાણમાં ડમ્પરોની સંખ્યા છે કે જ્યાં કાટમાળ અહીંયાથી ખસેડીને બહારની તરફ લઈ રહ્યા છે. એટલે હવે એક શંકા હાલ એ પણ છે કે આ જે કાટમાળ છે તેનામાં હજી પણ કોઈ મૃતદેહ પડેલો છે કે કેમ, અથવા તો કોઈ મૃતકના અવશેષો છે કે કેમ. હાલ સત્તાવાર રીતે સરકારી ચોપડે અઠ્યાવીસ લોકોના મોત થયાનું અને ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયાનું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ બીજી ચર્ચા એ પણ છે કે પાંચથી છ જેટલા મૃતદેહ રાજકોટની એમ્સ ખાતે પણ લઈ જવામાં આવે છે, પરંતુ તેને કોઈ હજી સુધી સત્તાવાર સમર્થન નથી મળ્યું. એટલે જે ગુમ જે લાપતા લોકો છે, જે ગુમ લોકો છે, તેમની પણ હજી ઓળખ થઈ શકી નથી. એટલે ચોક્કસ આંકડો હજી કેટલો પહોંચશે તેની કોઈ હાલ સંભાવના નથી જોવાઈ રહી. રાજ્યના ડીજીપીથી લઈને તમામ ઉચ્ચ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ હાલ ઉપસ્થિત છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આખો જે આ અસરગ્રસ્ત વિસ્તાર છે તેની તમામ વિસ્તૃત માહિતી લઈ રહ્યા છે, ઝીણામાં ઝીણી બાબતોની ચકાસણી કરી રહ્યા છે. તેઓ પણ એજ્યુકેશન દ્રષ્ટિએ જોવા જઈએ તો સિવિલ એન્જિનિયર છે, એટલે તેમને પણ આ વિષયનો પ્રાથમિક માહિતી મળી શકે કે કયા પ્રકારનું બાંધકામ હશે, કઈ રીતે આખું આ જે સ્ટ્રક્ચર છે તે ઊભું કરવામાં આવ્યું હશે. એટલે હાલ સંબંધિત જે અધિકારીઓ સ્થાનિક કક્ષાના છે તેમની પાસેથી મુખ્યમંત્રી તમામ માહિતી મેળવી રહ્યા છે. દીક્ષિતા.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અમારા સહયોગી જનક પણ અમારી સાથે જોડાઈ ગયા છે. જનક, ગઈકાલથી આ દ્રશ્યો છે તમામ લોકોને વિચલિત કરી રહ્યા છે અને આપ જુઓ, તપાસ માટે ત્યાં પહોંચ્યા છે, પણ તપાસ પછી શું, સવાલ એ થઈ રહ્યો છે.
બિલકુલ બિલકુલ નહીં દીક્ષિતા, એક સવાલ અનેક થાય છે, શહેર બદલાય છે. એ સુરતમાં તક્ષશિલા કાંડ હોય, વડોદરાનો હરણી કાંડ હોય કે રાજકોટનો આ ગેમ ઝોન હોય, અનેક સવાલોની વચ્ચે ઝી ચોવીસ કલાકે મોરબીનો કાંડ પણ જોયો છે. અને આપણે બધાએ જોયું છે કે પરિસ્થિતિ શું થઈ રહી છે કે માત્ર બે ચાર દિવસ તપાસનું નાટક, અને આપ જોઈ રહ્યા છો કે અનેક લોકોની જિંદગીમાં પણ બાળકોની જ્યારે જિંદગી જાય છે ત્યારે હતપ્રત થાય છે, અનેક પરિવારો નોખા અનોખા થઈ જાય છે. અને આ પરિસ્થિતિની વચ્ચે આપ જોઈ રહ્યા છો કે સરકાર તંત્ર અલર્ટ થઈ ગયું છે. પણ વડોદરાના ઘટના પછી આપણે શું શીખ્યા? તો કશું ન શીખ્યા. મોરબીની ઘટનાક્રમ પછી શું શીખ્યા? તો કંઈ ન શીખ્યા. માત્ર બે ચાર બિલ્ડિંગો બંધ કરવાથી કશું જ નહીં થાય.
બિલકુલ.
અહીંયા માણાઓ પીંખ આખી જિંદગી ખતમ થઈ રહી છે અને આ પરિસ્થિતિની વચ્ચે જો આપણી ચામડી હલે જ નહીં તો આ પરિસ્થિતિ આવનારા સમયમાં પણ થવાની છે. અને આપણે વારંવાર એ સવાલો કરી રહ્યા છીએ કે તંત્ર આખરે શું કરતું હોય છે, અને પછી આપણે રવા બેસીએ છીએ તો એ પરિસ્થિતિ નહીં આવે. વારંવાર એકની એક શહેર બદલાય છે, એ રાજકોટ, વડોદરા, અમદાવાદ, સુરત પણ પર આજે રાજકોટનો વારો છે તો રાજકોટમાં નિર્દોષ અઠ્યાવીસ લોકોના મોત માટે જિમ્મેદાર કોણ છે? હવે સવાલો શું કરવાના પરિસ્થિતિની વચ્ચે અનેક.